નમસ્કાર, જય સિયારામ. તારીખ 20/9/2025ના રોજ પ્રમુખ ગ્રુપ કે જે વાપીની અંદર બહુ મોટી કંપની છે, આ કંપની દ્વારા એક સંસ્થાના સામાજિક કાર્યકર તરીકે મારું પણ એ લોકોએ એવોર્ડ આપી અને સન્માન કર્યું. આ તકે હું પ્રમુખ ગ્રુપનો ખૂબ ખૂબ આભાર માનું છું, કારણ કે પ્રમુખ ગ્રુપના સર્વે સર્વા એવા વિરમભાઈ ભાટુ તથા અજીતભાઈ ખોડપાયા દ્વારા સત્યમ સેવા યુવક મંડળ, અંધકન્યા છાત્રાલયને માતબર રકમ જ્યારે પણ અમારે કાંઈ જરૂર હોય, પછી હોસ્પિટલમાં ભોજન માટે હોય, સમૂહ લગ્ન હોય, સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન હોય, હોસ્પિટલમાં ભોજન હોય, હર હંમેશ અમારી સંસ્થાને વિરમભાઈ ભાટુ ખોડભાયા, અજીતભાઈ ખોડભાયાનો અમને ખૂબ સહયોગ મળ્યો છે. અમારી અંધકન્યા છાત્રાલયમાં પણ 4 લાખ જેટલું માતબર રકમ આપી અને આ સંસ્થા રિનોવેશન કરી આપેલી છે. એક નાના એવા કાર્યક્રમની અંદર મને સોનાનું મોમેન્ટ આપી અને સર્ટિફિકેટ આપી અને મારું એ લોકોએ સન્માન કર્યું. આ તકે હું એનો આભાર માનું છું. જે કાંઈ મને આ વસ્તુ મળી છે એ પણ બીજાને કોઈને ઉપયોગ આવશે એવો હું પ્રયત્ન કરીશ અને આપીશ. આ તકે અમે વિરમભાઈ ભાટુનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ, કારણ કે અમને ત્યાં સુધી બોલાવી કોઈ પણ જાતનો ખર્ચ પણ નથી કરવા દીધો અને બોલાવીને અમારું બહુમાન કર્યું. એ બદલ હું ફરી પાછો વિરમભાઈ ભાટુ અને અજીતભાઈ ખોડપાયાનો ખૂબ ખૂબ આભાર માનું છું. જય સિયારામ.